તો તું ગાડી શાણે લાયો એ તો મને ખબર નહીં ને.
અલ્યા ભાઈ, તમારા વાદે મારા કોઈ ઢંઢેરા ના પીટા બનાવો હોય.
ઢંઢેરા ના પીટા પેલો પેલો એ દારૂડિયા પાહું કાઢ્યો હતો.
તાણે એટલે જવું પડે યાર મારે તો.
પણ હું મોભી હતો.
અરે મોભી પડે ચોકીદાર છે એમ નહીં કહેતા.
અરે એ તો ના હું મને તો કહેવું.
અને હેડો એવો તો મારા ભાઈઓ પણ આમ રાલ પાડી જોય.
લે લહેર મારારી ના છે મને.
ના, મારે નહીં આવું. હું આવ્યો તો અવળું તો કોણ ના અવળું જ તો જવાબદારી લ્યો છો તે.
અરે આવડું કોઈ નહીં થાય, હું છું. આવડું ના થાય. અરે જવાબદારી.
જો તમારો ભાઈ દોઢું બોલશે તો હું માર્યા આગળ નહીં રહું.
હા મારવાનો હળો, હું આવું સારી હળો.
હા, પછી કાલ દાડા જેવી મને એમ ના કહેતા કે કાળુબાઈ અને મારા ભાઈને માર્યો.
અલ્યા અમે સમજાય એવા નહીં, અમે સમજાય એવા છીએ છે.
હા, હેળો તાણે શું વહી ગયું છે એ? હેળો હેળો, પણ તમારી હેઠ છે તો ખબર પડશે કે તો તમે મોભી છો તે તમે આજ સુધી મનાયો તો મનાઈ ગયો હોય.
અમે મોભી છીએ અમાર. અલ્યા મારો ભાઈ છે, હું નહીં મનાવું.
એટલે જોઈએ છીએ પણ શું વહી ગયું?
હા હા
આવો ચમનભા, કાળુભા તમે વળી વળી પાછો કે આવો છો?
ઓવા
અલ્યા ભાઈ, હું આ તારો કાકો હતા કે ભાતાય એ લાયો છે તો કે હું આવું નહીં.
મારો ભાત હોય રહ્યા.
તારા ડોહા મને સેવો ધતકાર્યો છે
મેં તમારે કીધું નહીં કે મારા કાકો જ નહીં, પણ હું તો આવવાનો છું.
તે બોલે તું તું આબા તું એવું બોલવા માંડ્યો કે શેમ કાળુબા આયા એમ ચાલતો. હું કહી ગયો છું કે લ્યા કે છોકરા મારે ઘેર પેડા ખાવા આવજે, હું તારો ઓળ કર્યો એવું તો કીધું છે.
પણ મેં કીધું તો હું તો આવ્યો પેડા ખાવા, મારા કાકાને સમજાવતો હતો.
તે બેહવાનું તો કે
પેલા ગોમમાં જાય છે હમણાં હાલ આવીને કથા કરશે. ચમનભા તમે બેસજો, બેહો એકણ બેહો.
હું બેહું એટલે હળો, હું હારી લઈને આવી છું.
ના કાળું પણ તો ઘેર દવા દે, ના હોય તો હમણાં અવળું
હા, તે
ના તું જા,
થાય.
પણ હું ઘેર જઉં.
તું ઘેર છો તો હું લઈને આવ્યો, ન્યા ઉતારવાનો છે દારૂડિયાને ને બધા.
ભા પેલા મારા કાકો હશે ને તો હમણાં ના હોય અવળું થાય. હવે
તને ના ખબર પડે, તું બેસી જા.
હમણાં આ ગોમમાં જ હાલ પીના છે, હમણાં હાલ ઝઘડો થવા મોટો.
અલ્યા હો પીને આવ્યો મારો ભાઈ છે, નહીં માને મારું.
હાર જોઈએ છીએ કે પણ
હા હા જોઈએ જોઈએ છે એમ જોઈએ એટલે.
કાલે મારો ઓળશ્યો છોકરું એ કાળુબા કાળુબા કરતું હતું, આજ વળી વાર ભાવ અમે તણવા માંડ્યો છે.
અલ્યા એ તો સોટો પી જાય એટલે એ તો કરે છે કાયમ એવું, પણ એ આમ તો ભોળો જ છે, કોઈ બીજી મગજમાં નહીં.
હાર ભાઈ, તમારો ભાઈ છે હમણાં જોઈએ છીએ. હાલો.
હા હા જોઈએ, માર ભાઈ મારું નહીં માને તો પછી માનશે કનું તાણ.
એટલે ગોમમાં જાય એટલે હું ઝોફા વાહી કાઢવાના? જસુભા ગોમમાં જો એટલે હું ઝોફા વાહી કાઢવાના? નહીં ખબર પડતી હોય? આ ઝોફા વાહી કાઢે જોવા કે. આપ તો શિખર ખાવાની હું બનાવ્યું હો ભત્રીજા ને હાળું કશું હતું તો નહીં ના પણ આમ શું કોક તો બનાવ્યું હે કે ઘેર જવું તો આને ખબર પડે. અલ્યા એટલે આવો ભાઈ, આવો આવો આવો.
હું આવા આવા તો કોઈ તારો ધંધો છે? આ પી પીને ફરે છે, ઉપરથી મારી ઇજ્જતનું શું થાય?
એટલે હું કર્યું મેં કોઈ નવું કર્યું કોઈ?
હું એટલે મને આવતા શરમ આવે છે. સો સો મહિના તો મને આયા છે, આ આવી રીતે મારી આબરૂ શક નહીં તારે આમ.
આ કને લાયા તમે અંગાથી?
અને કને લાયા છે ત્યાં તો ભોભી મોણ જ છે.
આ મોભી છે લ્યા?
ઓવાય
અલ્યા
આ
કેમ તને કહેવા આવ્યો તો અને શેમ એનું માન્યું ના તું?
અલ્યા ભાઈ, આ તારો ભાઈ લઈને આવ્યો છે કે હું તારા ઓગળા ના આવું?
હું લઈને આવ્યો છું, બેસી જા.
હા, બેહી જવું ભાઈ, એનો વાંધો નહીં, પણ તમે અંગાથી લાયા છે મને.
હા, હું શેમ લાવ્યો છું?
બોલો બોલો.
આ માણસ મોટો હોય કણ આવ્યો તો કહેવા તને, કેમ કે મારા ને તારા 6 મહિનાનો છેટો પડી ગયો. કેમ કે તું આવવું પડે કે હું આવતો જ નહીં કોઈ દાડો. હું કે આવું પણ તું આ ધતંગ કરે છે બધા બીબીન.
અલ્યા જો આ તારા ભાઈ, આ તારા ભાઈઓમાં ઠેકોણું છે લ્યા.
અલ્યા એ તો તોય મારો ભાઈ એ તો માનશે, પણ તું બે તમારે બોલવાનું નહીં.
પણ એને મારે નહીં મેળ આવે, આપણે બેને મેળ આવશે.
અલ્યા પણ મેળ ના આવે તો બધું થાય, પણ તું બેસી જજે હેઠો બેસ હોય.
બેહું મારે બેહું નહીં અને બધું એ થ, પણ તમે મને હું કા લાયા અંગાથી?
ઈમ ઈમ નીમ તો આ ભત્રીજો તારો પડી રહ્યો છે.
ચમનભા, આ તો આજનું નહીં, કાયમી કા પીપીને આવી છે.
હા તે પણ કરવું હું અને શી રીતે સમજાવું?
હું તો કંટાળે તો આને તો કરજો.
આખી જિંદગી અને આ બધું કાઢી તા દારૂમાં.
પણ
જો ચમનભા, અરે 100 રૂપિયાની મજૂરી કરી છે, એમાં પસાણી તો પોટલી બી જાય છે.
હા બરોબર. તે પણ આનો ધંધો જ પીવાનો ને મજૂરી કરતો નહીં, કરવાનો હું.
અલ્યા ભત્રીજા, પણ હું હોજુ પસાર તને આલું છું રોજ.
એ તો પાછા માજી લો સવારે પાછા તમે.
ક્યાં લ્યા અલ્યા જોજે લ્યા, આ જૂઠું બોલે છે લ્યા.
અને પણ હાચું ક્યાં છે, તારી તો જિંદગી સહી સહી, પણ આના તો અમે કોક ફમું જો ને આવો માણસ રાખ્યું મેળવાળો તો હગોય કરાવશે. એટલે કે આમ નામ જિંદગી તારી તો થઈ, પણ વનિયા જા
અલ્યા હારા માણસ તો તારા ભાઈને નહીં ગમતા.
નહીં ગમતા તાણ તો એને કહું છું.
અમે હારું કર્યું છે, હારું કરવામાં તો જો કે આ તારો ભાઈ,
તમો તો તમને પાછા લાવ્યો છું.
આ ત્યાં તારો ભાઈ રહ્યો મનાય લે.
કેમ લાયો પાછા?
આ હું તો યાર
પાછો લાવ્યો તો મોનશે બધું બે જાવ છો આમ.
ઓનન મારે લગીરે મેળ આવશે જ નહીં.
તારે મેળ નહીં લાવવાનો, મારે મેળ લાવવાનો. બે જા, હા બેહી જા.
હા, તમારે જવું હોય તો જજો, અને મારા નીને નહીં મેળ આવે.
કેમ તારા જેવી જિંદગી ઓને કરવાની છે?
એને તો હું પરણાવું, વટકે સાત પરણાવું. હું વાત કરો તમે, હું ના આવે?
પણ કોણ આવે હોય, કોણ આવે તારે અહીં હગું કરવા?
અલ્યા આ કાકો બેઠો છે.
કાકાની આ દારૂડિયાને કોણ આવે લ્યા?
પણ ચમનભા, હાલ જે કરવાનું છે કરો.
અલ્યા દારૂડિયા નહીં આવે.
કાળુભાના ગાડીનું મુહૂર્ત કરવાનું એનો વિચારો.
અલ્યા કાળુબાને મુહૂર્ત કરવાનું તો પણ તમારે કહેવા આવ્યા, પણ મને પહેલા કહેવા હતા ડખા ના પડો.
હું તો ભૂલી જ ગયો છું, મારા હું બહેરું લાવવું જ નહીં એમ.
અલ્યા મુહૂર્ત કરવા તો હું ઘેર જઈને કરે, મારે કોઈ મુહૂર્ત નહીં કરવાનું. હું સાયકલ લાવી દાડા મુહૂર્ત કરવા આયા તા કોઈ મારા ઘાતી?
અલ્યા પણ મીશો એવું કીધું આ સાયકલ નું કોઈ મુહૂર્ત થતું હોય લ્યા?
તું બેસી જજે, બે બે બે
સબ ના થાય.
તાણે આવી સાયકલ તો મારા છોકરો શાળી ફેવરે છે.
બેસી અને ખબર પડે છે કોઈ? તો બેસો
હું શાળી ફેરવું છે.
તાણે
બેસો બેસા, તું બેસા, મારે ના ઉતારવાનો છે.
આ બેઠો એના હમું થઈને હું બેસતો હું અવળો બેહું.
કે અવળો બે
તું તાર તારું ઝૂંસું અવળું કર ને, મારે તારું ઝૂંસું જોવું એ નહીં.
તમે યાર મેલો જ લઈને વાદે.
બે તાણે તમારા ભાઈને કયો કે જેમ નહીં કહી શકતા?
અરે સમજાઈ ગયો બધું યાર. તમે પીધેલો જ નહીં, તમે હું કા ઉતાવળ કરો છો?
હાર કયો તમારા ભાઈને.
આ તો હું કયો મારો.
એટલે ઉઠજો હોયથી, મારે કોઈનું વફળવું નહીં યાર. ઓથી ઓના ઘેર જતા રહો ને યાર.
અલ્યા ભાઈ, જો આ સમાજમાં તો ઈમો ઈમો તો આ ઊંધું ગાલા વખત આવે છે. તું તને એટલી ખબર પડે છે? આ તારો ભાઈ છે, તારા ભાઈનું માનતો નહીં તો કનું માનતો લ્યા?
તે બેસી જજો યાર, બેસજો, એ હું મનાવું છું મારા ભાઈને, હું નહીં મનાવી શકું? હાલો બેસી જા.
વાપરી લ્યો.
હા હો.
આ વાનન મારા નહીં મેળાવે, તમે કેવા હું વાપર્યો.
એટલે આ સમાજ રીતે તો થોડું સમજ યાર, પેલો છોકરાનો કોઈ હગું ના થાય તારા લીધા તો.
અલ્યા હું છોકરાને તો હગું લાવું છું, બેહો તમે સોના મને.
તું હું હગું લાવું? બેસી જા હેઠો.
હા, બે આવી લ્યો.
બસ બેસી જા.
હા, તો તમારું મન રાખું છું, નકર ના રાખવાનું તો.
હા તે મન ના રાખે તો છે, મારું ના રાખે તો રાખે કોણ તાણ?
હા, તો એનું તો મન નહીં, એના મારું મોઢું નહીં જોવું એનું.
કેટલા જે માણસ પેણે છે
દારૂ એ ચમનબા, દારૂ તો મારા કાશીએ જતો રહે છે.
પણ જાજ કા હું રહેવાનો યાર, આ મજૂરી કરતો જ નહીં અમૂરજી.
રોટલો મારા ખવડાવવો પડે કાયમી કરી કરીને
હા
એટલે તું ભૂખે
ઈવન.
હા,
મારી છે લ્યા, તું ભૂખે મારી છે લ્યા.
ભૂસે નહીં મળતો કાકા, પણ રોટલો જ માર કરવાના કાયમી.
અલ્યા વળખો કે બધો હાથે કરવા પડે છે, એની તો વાત કર તું.
હું ઓળખો? એટલે 100 મહિને તું આજ મારા ઘેર આવ્યો છે, તને શું ખબર પડે ખાવાની?
કે પણ તારું મોઢું જો સારું નહીં દારૂડિયાનું, મારો છો તને મોઢું બતાવવું મને શરમ આવે છે. મારે તો રહેવાનું છે ગામમાં, આબરૂ હોક ના હોય.
એટલે મારા હમું તો ના જોવું તો ના જોવું, પણ આ ભત્રીજા હમું કોઈ દાડો આમ નજર નાહી જાય.
આ તારો દારૂનો છે ને એ બંધ કરી દે. હગું તો આ તું દારૂ 4 દાડા બંધ કરે ને તો ચોથા દાડા આ છોકરાનું હગું લાવી દો.
અલ્યા શમનલાલ, આ કાળુબાને વાત કરી હતી પણ આ શું મોને છે?
આ મોને એવો નહીં.
આટલી કોણ આ કાળુબા વાત મોની હોય તો બાયડી લાવી દીધી હોય તાણે.
હા પણ જિંદગી જ આખી અને આ દારૂમાં કાઢી છે, એને શોથી ના હમું જોવે ભત્રીજાના.
અને વાનું હગું કરાયેલું મારે જોવાય નહીં તાણે.
અલ્યા એ જ હગું કરાવશે, કોણ કરાવે છે?
અરે ઘણું છે હગો કરાવવાળા, કેટલી બાયડીઓ જોવું તમારે, પણ વાનું હગું મારે ના જોવે.
અલ્યા તારો જ શું એની વાત કર કે નહીં શોથી તું લાવી હક?
એ તો હું લાયો.
તું કોઈ ના લાવ.
તાણે તમે શેમ કોઈ દાડો હું નહીં જોતા તાણ?
અલ્યા ઈવાનું જ્યુ છે તે એ નહીં લાવી શકતા અને આ ભત્રીજાને લાવું છે.
તે તારા
આ આનો ગચો થઈ ગયા.
પણ તારા દકોન જોઈ આ.
અલ્યા આ તારો તાવડો હોભળવા લાવ્યો છે કે આનું સમાધાન કરવા લાવ્યો તું? બોલ, તારે શું કરવાનું છે?
અલ્યા તું બે નહીં યાર, તો હું બધું એનું સમાધાન મારો ભાઈ છે નહીં મોનો સમાધાન.
હા, એટલે કે હું જાઉં કેમ કે મારો હારું આખા ગામમાં આ કાળુબા સિવાયનું વાત ના થાય અને તમારું નામ હોય ને.
બે જાવ, બે જાવ, બે જાવ. અલ્યા કાળુભાને આવા મોની તો હું પાછા લાવ્યો છું.
જો કા આ આલોટો છે
એ તો આરોટ આખી જિંદગી આરોટ્યો છે.
તો એને કે.
શું જોલ્યા ભત્રીજો, એટલે ખાવાનું તો હાલો લ્યા, પૂછે ડો થઈ ગયા.
આ જો કે ખોય છે.
એ ભૂતા, ખાવાનું છે હાલે તું લાઈ આલે છે?
કેમ?
એ તું લાયા તો આખો દાડો દારૂ પી પી અને ફરે જ હોય, અને પછી એ છોકરું સાથી લાઈ લાઈને તને ખવારે, તારે તો આ ધતંગ જ આ નહીં મેં કાતો અને પડી રહેવા દો.
અલ્યા પણ એટલે હાલો મહી નાખો ભેળા થાય.
એટલે ચમનલાલ, આ તો હું આ દારૂ મને ઊંચો આવશે રે કે મારા પેલા મુહૂર્ત નહીં થવા દે, મારા મુહૂર્તનું સોઘળ્યું છે. તો તમે બોલો હું કરો છો? આ તમે ભત્રીજો ને બે જે કરવું એ કરી દો હળો. લગા મારાથી નહીં.
અલ્યા પણ એનું કેવું માનો કે મારું?
એટલે મારા મુહૂર્ત વીતી જાય છે તમારા વાદે ને તમારા વાદે, મારા મુહૂર્ત તો કરવું પડે કે ના કરવું પડે?
અલ્યા હોય શાનનો હું કા બેહી રહ્યો છું? કરવું હોય તો ઘેર જઈને મુહૂર્ત કરી કે હોય તને કને નોતરો હાલ્યો છે? ઓય મારા ઘેર મુહૂર્ત કરવાનો છે લ્યા.
એટલે તારો ભાઈ મને લાવ્યો છે કે હું આવું ના તારા વાગણે.
અલ્યા હું લાયો છું, એ તું બેસા.
એ લઈ જા મારા ભાઈને લઈ જા ને મુહૂર્ત કર, તારે કરવા એનો જેનો કરવાનો તારે.
અલ્યા ફોન છે આ આનું કેવું ના માનો.
અમે તમે મને એક વાત ઉપર આવી જાઓ, તમે આના છોકરો બે તમારે જે કરવું એ કરી લ્યો, લકે હું તમારી વાત હોભળવા તૈયાર જ નહીં.
પણ હું આની વાત વાપરી છે કે મારી? હું આવ્યો છું
અલ્યા ભાઈ, તમારી વાતોમાં ને વાતોમાં તો 2 વાગ્યા.
2 વાગે કે 2:30 વાગે, આ તો કૂટ ના પૂરી થાય તારસો તો રહેવું જ પડે ને સમાધાન કરવાનું છે.
એ તું મારો ભાઈ નહીં? મારો ભાઈ કોણ લ્યા?
હું તારો ભાઈ છું મોટો.
તો આની વાત સાંભળવાની?
હું આની નહીં, એનો મોટો માણસ છે, એ વાપરવું એ પડે.
એ મોટો મોટો તું.
તું દારૂમાં બધું આ કથા કરે છે, એમાં તો આ હાથે તમારે આ બધું કૂટ કર્યું, પણ આ છોકરો જોઈએ કેવડો મોટો થઈ ગયો.
બધું જ થા, એનું મુહૂર્ત કરવાનું છે ને.
મુહૂર્ત એ તો મુહૂર્ત તો એ તો થા, પણ પેલા
ઉઠ લે ભાઈ ઉઠ,
જો આ કાળુબાની આબરૂ કાઢે છે, આબરૂનો જવાબ આલો પડે છે પણ.
તું ઉઠ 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 જેવો તો ઉઠ.
આબરૂ નો આ ના થવા દો, આબરૂ ના જવા દો.
હા, લકા હું ખમું નહીં, હજી કોઈની ખમી નહીં કે ખમવાનો સુએ નહીં.
પણ એ તો આ તું બે જાય, તું હું જા.
આ દારૂડિયો આ પી જાય એટલે આ કાળુબાની જોઈતો બોલો એમ ના ચાલે.
અલ્યા ઓને બેહા લ્યા,
અલે આબરૂ કની છે, આબરૂ કની છે લ્યા ગોમમાં, એ ખબર છે?
આ જોકા
આબરૂ તારી કોઈ નહીં, આબરૂ મારી છે, બે જા.
આબરૂ આ જસુબાની આબરૂ છે ગોમમાં એટલી.
જસુબાની હતી, અમે નહીં.
ઓનો મુઠ્ઠી બોર ના આવી લ્યા.
ના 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 આવે, એનો મુઠ્ઠી બોર ના આવે, એ તો મોટો માણસ છે.
આ એમાં જ આ કાસાને પાકા રોટલા ખાવા માંડ્યા છે, ખોકે મુઠ્ઠી બોર એમને વેસવાય છે.
તું યાર આ તો આ
લ્યો, આ હું તો તારે હેડ્યો.
હા જા તું તાર જા હેઠ હેઠ, તારી ગાડીઓનો મુહૂર્ત કરે, અમાર નહીં જોઈતી તારી ગાડીઓ.
કશો વાંધો નહીં.
અને હા, તું તાર ગોળ ખવડાવજે,
તમે તાર ખરા ને તારે એ ભત્રીજો કે તમારા ભાઈ આના બધા ખો ગોળ ખો, ગોળ ખો છો કે બાટીનો ઢેપો ખો છો?
તું બેસ.
હું જોઉં છું.
તું તાર જા તારા માટીનો ઢેપો અને બધો તારા પહાડ રાખ. અમે તો ઘણા ગોળના રવા ફોડ્યા છે.
અલ્યા ફોડ્યા તાણે ફોડ્યા, પણ હાલ તો તું ફોડે એવો સીધ નહીં.
હવે જો આય ભાઈ, તું આ ભાઈના આવડું છે એટલે આવડું ક્યાં છે?
શેમ આવડું?
તો એનું શેમ ક્યાં છે?
એની આબરૂ કાઢવાની છે?
એટલે આબરૂ એટલે એને શું હોય આ બનાવતું તાર મારા ઘેર ગોળ ખાવા?
આવે તને પેલો કહેવાય તો એ મને હું પેલે જો ગામમાં મારું થોડું કામ હતું ને એટલે મને હોમા મળ્યા, એ મને લાયા કે તારો ભાઈ માનતો નહીં. કીધું મારો ભાઈ છે નહીં માને.
આટલા આટલા મહિને 100 100 મહિને ભાઈની ખબર લેવા એટલે બીજા લઈને આવવાનું.
તે પણ તારા આ વેતા જોઈ આ પી પીને ફરી એટલે હું તારા ઘેર મને મારા આબરૂ છે નહીં તારા જેવું.
વેતા આબરૂ છે કે ગોમમાં લાવ તને તમને કોઈ મુઠ્ઠી બોરા આલે છે?
કોણ કે મને આજ સુધી કીધું છે?
તાણે અને હેડો મારા અંગાતી હું જોવે છે?
તારા જ કોઈ ના થાય, કશું ના થાય.
હેડો મારા અંગાતી.
ચમનબા, અરે ઊંઘી છે ને એટલે હું આવું જ જાઉં. તમે તાર કાળુબાને કહેજો હો. જાઉં જાઉં, નહીં મોને દારૂ નહીં મોને, જો જાઓ, હું આવું જ જાઉં.
અને કદી કોઈને બોલતો ના.
હે મગજની માટી બગાડી નાખી. આ બધી મગજની નસો ખેંચાઈ ગઈ. હા હા,
કાકા, હું સાયકલ પંચર કરાવતો છો.
પૈસા છે કે ગુજામ?
એ તો 50 રૂપિયા પડ્યા છે.
હા, તે ના હોય મારું નામ લેજે. હા, હરે શું કરાયું? આ દારૂ ના પીવાય. આ નાર્યા ભાઈઓના, નાર્યા કુટુંબના, આ ઘેર આવ્યા તો એવાનું અપમાન કર્યું. આ બોલવા કેવું થાય છે? આજ પછી કોઈ દાડો અમે દારૂ પીવો જ નહીં, આમાં ધંધો કરવો જ નહીં ને. આવા સારા માણસો પાસે બેસીએ તો સારી શીખ મળે અને ખોટા માણસો પાસે બેસીએ તો ખોટી શીખ મળે. અરે રે, હા, શું કરશું તમે? એ તો જે થવું હોય થહ. હળો, કશો વાંધો નહીં, બધું થહ.